હા મો બેસતી હો.
કબડ્ડી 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 કબડ્ડી
હમો બેસકી.
કબડ્ડી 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 કબડ્ડી.
આઢો આઢો
એ રહ્યું કાકા.
તેમ આઢો આટલે
ના તારી હે
હમણાં તેમ જતા રહ્યા છો?
એ તો હું તમને કહું છું આ જો
આઢો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આ હરખના તહેવારમાં રોવાનું નહીં.
એમ નહીં, મારી વાત સાંભળો.
હા
આવતે પહેલ તમારે એવું નતું પૂછવાનું કે તમે તમે એ જતા રહ્યા છો એવું.
એટલે ભાઈ તમે હોય રહેતા હોય ને એ જોય એટલે પૂછવું તો પડે જ કે.
આજુ આપણે બે જણાને પ્રથા ભૂલવાની નથી, બરાબર છે?
હા
આપણે બે જણાને ગીત તો ગાવાનું જ, પેલા થોડા એટલે ગીત ગાવાનું જ.
હા પણ હરખનો
હા, અટકનું આજે વાલા આજુ વાલા એરિયા
એ આ સેવાલા આઢુના એરિયા.
મૂર્ખાઓ,
ભલે ભલા પોણી ઓય પીવાના રહ્યા.
લ્યો
પીવો લ્યો, તમે પીવો લ્યો.
આઈ ગયો.
પાણી તો હું તમને પાઉં, લ્યો પીવો.
હમણાં નાખે હમણે.
ભલ ભલન પાણી પાઈએ, લ્યો પીવો.
મારો પોણ્યો છે.
શાંતિ રાખ તું, શાંતિ રાખ.
તો આવતે પેલ આવતે પેલ ગોડા કરવા મંડે લ્યો.
ઊભી વાત જપ્યો નહીં, ઊભી વાત
હે આજુ નવું લાયા?
વાટ જુઓ કે
વાહ ભાઈ વાહ, શું કહેવાય મને?
એક્ટિવા ઓય.
એન્ટીવા. હા બરાબર.
ભંગારમાં લાયેલું હોય.
અરે આઢો આ લ્યો, આ ભોણા ઓલે ભણા ચલાયો છું.
હે હે
ભોણા ઓલે
ભોણા ઓલે ભલા ચલા.
એ આઢો પણ પેલા ભણા ચલાયો તોય ચમ રોવો છો તમે?
આજુ આટલા દાડેથી મારું બધું હું વિચાર કરતો હતો કે ખરેખર હું મારા લાલને ભડા ચાલ એમાં પૈસા ચોથી લાવ્યો અને આ મારો આટું લઈને આવતો હતો.
હા અરે આઢો
મારા આટું મને દિવાળી કરાવી.
જીવું છું મરી નહીં જો, ચિંતા કરશો ને. હમણાં આવો, હમણાં આવો. અરે ભાઈ સાઢો હવે હવે તમે શાંતિ રાખો, કાઠા છો. લે પકડો.
એ માં
લે તું બાકી હોય છે, આ શું કરે છે?
માં પેટી હોય તો આલજે, હું હળી સોંપું હન.
ભણા ઓમાય ઓપારો મારા ભણાને મારે છે ને આશીર્વાદ આલવા છે.
આઢો પકડજો. હા
ભણા પછી પડજે મન મન પછી પડ
અલ્યા તને કોણ પજે પડે?
આશીર્વાદ આલવા તને.
ભાઈ
કબડ્ડી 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 કબડ્ડી, આઉટ આઉટ.
આશીર્વાદ આલી દે.
કાકા હરાયા અમે.
ઓય આલી દે આશીર્વાદ.
કશો વાંધો નથી, ભણ્યો છે ને હે
લો તમે એક કામ કરો, આ અંદર મેલો. આ મોટા ભણાનો આના વાના છે ચકરીને હાલ મેલજો.
એવું એમ.
ઓય
અને હું શું કહું છું, કેટલા આલે પૈસા વાના
હવે સોના માના જો ને તમે, હું એક વસ્તુ લઈને આવતો મોસો ટાળો.
તમને? અરવે અરવે હું હાલે જ આવ્યો
અરે આઢો મારે નહીં જોતા, આ તમને દિવાળી કરાવવા તો આ જ છું હું. અરે વાતે વાતે શું રોવો છો આઢું? મારી વાત સાંભળો, મને ખબર છે કે હું તમારી દિવાળી મંદી છે, એટલે હું એટલાથી આ બધું લઈને આવ્યો છું.
મંદિર. હવે
તાણે તમે ચિંતા કરશો ને, હું એક વસ્તુ લઈને આવતો મોસો ટાળો.
એવું હા, આવો આવો.
જોડો હમણાં આવો.
શું છે પણ?
ઓય બેહો, ઓય બેહો,
હે મારે ના બેહાય, તમારે બેહવું પડે.
બેહો કે ભલા આદમી.
લો ભાઈ, શું છે?
હા હવે ટણાટણ લાજા આ દિવાળીની પેરમણી. અરે આઢો અરે રોઈ રોઈ તહેવાર ના ઘટાય ભલા આદમી.
એમ નહીં આટું હું મારું બેટું આયરો વિચાર કરતો હતો કે ખરેખર આ દિવાળી છે ને મારે મેલા લુગડા જ જવાની છે, પણ ના, મારો હાટું બેઠો છે અને મારો હાટું મને પહેરાવશે અને પહેરાવ્યું તો છું.
તાણે અને હારા મોલ્યું છે પાછું.
હવે હવે ના ના બરોબર છે આટું.
હા
હવે હું તમને મારું ઘર બતાવું તો કે મારી હવેલી.
તો પેલું કાનું છે પણ આઢો રોયા વાળા કોકી ભલા આદમી.
ઈકનજી મને મારા ભાઈએ કાઢી મેલો છે, બરાબર છે, કે તું તારું ગોતી લે, બરાબર છે. એટલે મેં હોમે ઘર કર્યું એની હોમે. જો તમે આ જો બતાડું, મારા ભાઈએ મને કાઢી મેલો. હા જો જોડે કાઢો કે
હવે આઢો આ તો તબેલા જેવું છે, અમે હું જોડે કાઢવાના વાત કરો છો?
આ જો તમને શરમ ના આવી? આ કેટલું મથી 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 મેં હવેલી બનાવી છે અને તમે કહો આ તબેલો છે.
અરે મારી વાત સાંભળો, આ ઘોડી રમાડવાનો મોસો ઘરમાં પડ્યો હોય તો તબેલો જ લાગે કે વાત કરો છો તે.
કાચો હતો નહીં ભાઈ, રાસા ને તબેલામાં અમે રાસક વાત કરો છો તે
મારી વાત સાંભળો, મારો આઢું આવા તબેલા જેવા ના રહે, એ ઘરમાં જ રહે,
પણ નથી રહેવા જવાનું પેલો
એ મારી જવાબદારી.
એવું.
હા તમે શાંતિ રાખો.
હારું કાઢો થોડા કાઢો પછી મકા.
અને હું શું કહું છું, અને વાહનમાં ચમનું છે
આઈ રે
ચમ આટલા જ છે?
વાહનમાં એક અમને નવું ચૂઝ હતું નથી કે
હું હવે કાઈ દો ભલા આદમી જે હોય.
મારી હા હું વેકન આવી, બરાબર છે?
હા,
અને મારે ઓળખે મને પેલા ઠપકો આલ્યો, બરાબર છે, કે મારે છોડી વેકન છે નહીં, એટલે હું મારી પુરગેટ બધી પાછી લઈ દઉં છું, બરાબર છે? તે બધું વાહન પાછી લઈ ગઈ. હવે
એવું થયું તું એમ. હવે આ તો એક વાત કહું, એમાં તો મારથી કોઈ થાય એવું નહીં.
હે
ચમ કે મારે ને તમારી હાહુ એક જ છે.
એ કરશે.
મારા ઘરથી વાહણ ભરી ગઈ છે.
હે
ઓ ભરી જાય વાહણ,
પણ તેમાં તો છે નહીં મારી હારી
છૂટું હાલવાનું છે હવે.
એવું.
ઓય
ના ના બરાબર છે, કાઢો કાઢો હોય ને.
હવે આટલું તમે ચિંતા કરશો ને તો બધો રસ્તો થાય. વાહણ હું લઈ આવ્યો બસ.
હારું હારું.
હું શું કહું છું, આ હળો બાય થઈ ગયું તારા સાલું થઈ ગયું.
દિવાળી દિવાળી
ઓન્યા
માં મેં ફોડી. કેવું ફોડી?
ઓ મને બીક લાગે છે, તાર ફોડવો હોય ને તો શેટો જઈને ફોડ જા જાય.
ના ના હારું હારું.
ચોકણ જવું.
અરે બહાર જા ગમે એ, મને લાગે છે બીકવાની.
ડોશી થઈ ગયું ડોશી.
તું બહાર લઈને જા હેડવાથી.
મારે પાન્યું પાન્યું
એ એ મોટા, અરે પેલા મોટા ના છે, ઓમોથી લઈ જા. લે ઉભો રે, દિવાળીની હજી વાર છે.
મોટા નથી,
લે પકડ.
ના કાકા એટલી ના ચાલો જો.
હા લે ઓ પણ વધારે નહીં
મોટા ભણા નથી આજે તો.
કાકા
હાલતો. લે આ લઈ જા બસ.
હારું
લે ઉપર
એક હારી બોક્સ બોક્સ તારી.
જેવું. એટલે એ તો ચાકેડી છે.
આજે વા ભાઈ આ છેલ્લા નવા ના તો પાછો.
હા
હા
તું જાન યાર માહલા મગજ ખાયા વગર.
હા નથી નકર ભાઈ
હા
કેવું પડે ને. હવે હક મારો.
હા, આચો આચો.
હાચું ખોટું આજુ હે આજુ.
એ આટો હું હવે એક વાત કહું છું તમને, તમે તમારું હાલ રાખો.
હા
જો દિવાળીની મીઠાઈનો ઓર્ડર મેં આલી દીધો છે. શું કીધું? અરે મારી વાત સાંભળો ભલા આદમી, હું વાત વાતમાં રોવો છો એક તો.
હું આ દિવાળી આવતી હતી અને એટલેથી મેં વિચાર્યું હતું કે મારું બેટું મને મીઠાઈ કોણ ખવડાવશે, પણ ના મારો આટું છે હવે અને મને ખવડાવશે.
હા હા બધું આવી જાય. હું દિવાળીના મોહલ્લા દાડા બધી વસ્તુ આવીને આલી જાય બસ.
અભી કે ભડાચું આલકી
તું આ બધા યાર ને ઉપર નાખ્યો જોયું?
જબ્બર ફૂટી મને એક આલકી હું ફોડું.
અરે યાર તું જા ને યાર, તું હજુ છોકરું ક્યાં હોય તને આમાં ખબર ના પડે જાજી.
અલ્યા ભણિયા,
હા મામા,
મોમો નહીં માહો.
હવે હું તમારો ભણો એટલે તમે મારા મોમા થયા કે ના થયા?
હા જે હોય બરોબર. વાયકન
ના માં હો ખેગાર માં હો.
હારું માહો, તું વાયકન દિવાળી કરવા આવ્યો હી?
હા ઓવે
આ તો તું મારી વાત પણ વાયકન ભડાચા ના ફોડતો હો.
ચમ એટલે આ તમારું હે?
મારું નહીં પણ આ બધા ઘર ઉપર સાર પડી, તું સાર હળગાય. હેડ છેટો જાવ અહીંથી, ને માર્યો હમણાં.
ના ના નિહળ ગાવ ખેગાર માં નિહળ ગાવ.
હેડ હળગાવતો ના હોન.
સારું ખેતરમાં આવતી બાદ જવું ફોડવા.
પેલું બાદ ચોકમાં જતો રે જા.
એ કોઈ બોલશે જ નહીં.
અરે કોઈ બોલે તો મારું નામ લઈ લેજે હો.
કોઈ બોલશે તો હું તમારા જોડે લઈને આવ્યો એને.
હારું, મારા ઘેર લઈને આવજે તું તાર.
સારું, ઉભા રહો કે હું કહેતો તો તમારે નહીં ફોડવો ભડાચ છે?
હા ભાઈ, મને શોખ નહીં
અને તમે નહીં લાયા ભડાચ છે બજારમાંથી?
ભાઈ. કીધું તો
એવું કીધું તું કે મારા આમું ના પડતો, તોય તું મારા આમું પડ્યો. લે ખા.
ના નથી પાડી. લે મેં તને. હા, ના નથી પાડી.
ના તમ સોરી. હા,
જગર સમયને ઓળખ તું, સમયને. એય
તમે નહીં લઈ આલે ભડાચ છે મન જો ભડાચ છે પાટું ના છોડો જો તમને કીધું.
ચોકમાં જા.
મેલ દો, મેલ દો.
ભોણા
મેલ દો. કઈની વાત નો બોલતો નહીં એટલે તમારે ચો વચ્ચે બોલવાનું આવતું તું?
ભોણા
આ તમારું ઘર હે
ભોણા, મારું ઘર નહીં, હું હોટી ના લઉં.
તો તમારું ઘર ના હોય ને તો આટલા આઈને પંચાયત નહીં કરવાની જો તમને કીધું.
લે તું ચોકમાં જતો રહે, જા હો, જા. હેટ.
સારું જઉં શાંતિથી ઓમ
એટલે તું અહીંથી જતો રહે હો, ને દિવાળી દાડે તને માર્યો હમણાં હું.
નહીં જાવ લ્યો.
ખરેખર હું સમયને ઓળખી જો. જો આ ગોડા વાદે વધારે હું આગળ ઉભો રહ્યો ને ગોડો મારી દિવાળી બગાડશે હવે.
હું અમુન આવી ગયું ને કાપતો એની પથારી ફેવરી નાખો તું. લે લે ના તાર નહીં આ બુરા દે, તું ઘેર જતું રજા.
એ વાત સાચી છે આઢો, પણ અત્યારના છોકરા હેરી દિવાળી ના કરી કી.
હે સાચી વાત છે હો મારું બધું. એ વખત તો હંપ્યા હતો આજુ.
અને અત્યારે કોઈને કોમે નહીં દિવાળી કરવાના. બોલો,
હા હા તો જો
તો દિવાળી થત ગમે એ ફૂટવાના.
ખરેખર મારું બધું યાદ આવે છે હવે ભાઈ રે દાડા.
આઢો એ તો અમારે એવું જ હતું.
સાચું વાત.
અમારે ગામમાં દિવાળી તો એવી જ થતી, બધા છોકરા ભેગા થઈને જ ફોડતા.
ઓવે ઓવે સાચી વાત છે.
અને અત્યારે તો જેલ આયા હો હો ફોડવા માંડી મારા છે.
ફોડવાના હા હવ ના ઘેર. હે
પણ આટલું એ દિવાળી તોલે ના આવે હો, એ દિવાળીના તોલે ના આવે જે આપણે કરતા એ.
હે એવું એમ તમને આવે?
હા, ના જ આવે કે અત્યારે દિવાળી જેવી ના થાય.
આપણે બે હાથુને થઈને એની દિવાળી કરવી છે.
અત્યારે
અત્યારે હાલ તરત
આટલું ના મજા આવે, એટલે ના મજા આવે.
આજુ તમે ઉભા થાજો. ઉભા આપણે બે જણા થઈને અને આરે ભલા તો ફોન બરાબર છે. લો પકડો, પેટી પકડો. હે હે
આટો હું શું કહું કહું સાચું કહું, મને થોડી બીક લાગે છે, તમે ફોડો.
હે એવું એમ?
હવે હું આકોટા કર્યું,
હા હા. શું છે આજુ?
આ આ તો ચાકેડી છે નાખો ને એ હું હળગાવાનું.
હા એવું આયુ હણકાવું છે.
આ એ હળગાવો, એ ફૂટશે.
હા.
બીજું હે હે
એ આઢું વાત કહું, આ ઓમો પડે મોટો મોટો લ્યો પડા જ લ્યો.
શું પડી છે હવે? અને આજુ આજુ આજુ
આ હેરાન મોટા ને મોટા છે.
હા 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 મળે હા બે જાય છે.
આટલું થોડા ચેટા દો કે અવાજ ઘણો થાય છે.
હે શું કરવા? દિવાળી તો ઘેર જ કરે, છેટું ના જવાય.
Diwali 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 special offer.
ઓય ઓય ઓય, તું અમારી દિવાળી બગાડવા ચોથી ચોથી આવ્યો છે?
બાસ્કુમાં થાપ ના દેજો, તમને કીધું. હાલ જ પેલા ખેગર મોમાન હું મારીને આવ્યો હું.
એ તું તાર ખેગાર મામાને બકાવ્યો, મનની બકાઈ કે હું તો ઝાપોટ્યો.
પેલા તો ભાઈ તું બોલતે શીખ, ઈ તાર મોમો ના થાય, ભાઈ થાય તારો. તું આ ગોમનો સી
અલ્યા અલ્યા બોલતે તો તું શીશ.
નહીં શીખવું લે.
ઓને હવે ડાબડી મુઠા ફાઈન લઈ જવા પડશે. હેટ હેટ હેટ.
હું હું કોણ લઈ જા?
અરે હું લઈ જુ. હેટ હેટ, ને ઝાપોટ્યો હમણાં.
એમ તો કોઈ થોડી આવ્યો હું હળગાયો હમણાં ઉભા ને ઉભા પાછા.
ચમ? ઓ તારી, આ તો હજુ હળગાવાની વાતો કરે. તું લઈ રે, હેટ હેટ હેટ, બધું લઈ રે, હેટ.
હારું જા, જતો રહું પણ
હા તો જતો રે સુખ શાંતિ.
સુખ શાંતિ નહીં, શાંતિથી જાયો.
આમ હવે હવે આવતો નહીં આ બાજુ.
આયો સત્તર વખત આટલેથી આયો ને જાયો. લ્યો હું કરી લ્યો.
અલ્યા મોને ઉભો રહે છે તાણે. હેટ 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 હેટ, ઉપર ઉપર હજી.
આ જાઉં, ઉભા રહો ઉભા રહો, આ પડી ગયું, જાઉં. બાસ્કુ.
લે તું ભણ્યું પડે છે ને કમણા ઝાપોટ જ બરાબર ના હમણે.
અરે પણ તમે સમજતા ચમ નહીં? મારા હળંગ ચાર રાતેથી ઉજાગરો છે એટલે હું નહીં આવી કહું. અરે ભાઈ મારે હા લેવાનો ટાઈમ નહીં, તમે વાત ચેવી કરો છો? ઓહો, તમારે બૈરું ધૂણા છે? એક કામ કરો, ઘરમાંથી બે અગરબત્તી લાવી એને ચેતાવો, તમારે બૈરું જે ધૂણતું હોય ને એને માથે ફેરવી અને તમારા પોણીના પોણિયારે કરી નાખો, હવે ધૂણતું બંધ થઈ જાય. અગરબત્તી ફેરવતી વખત ખાલી એટલો બોલ કરજો કે તારું જે લેણું હશે એનું હું આલી દેયો. હો, પમદાડ આવી જાય ભાઈ. હા હા, પમદાડ એનો નિકાલ આપણે લાવી દે. હો, એ હા. ખરેખર આ ભુવા પણ જાનનું જવાનું ચાલુ કર્યું છે ને, મારી તો ઊંઘ ગરમ થઈ ગઈ છે.
યો આ તારા મંડળ પકડો તમે, કારણ કે તમે છે ને ભરતની ફોડી ગો.
ભાઈ બીક લાગે છે.
આટલું બધું ના બિયાવે પણ વાત કરો તો લો ફૂટે ના હો, ફૂટે ના, આ તો ફૂટે ના,
આ આ તો હળગાવું છું.
એ તારા મંડળ ફૂટ્યું.
આજો કોઠી કોઠી.
હા,
વાહ ભાઈ વાહ.
બીજી બીજી આટું.
દિવાળી પોપટ, દિવાળી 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 દિવાળી.
આહા, અલ્યા આ ચોથી આવ્યો લે આ મૂર્ખા. એ એ અલ્યા
પોપટ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
શું
તારું પેન નાખ્યું હો. માર ભડા છે પોપટ, માર ભડા જલ્દી હાલ.
અલ્યા ચકરી, તું વાયકન ચોથી આવ્યો?
માર ઘેરથી.
અને તારા ઘેરથી આવ્યો તો તારા ઘેર જતો રહે.
ચમ એટલે આ તારું ઘર હે?
ઓ ભાઈ, આજ મારે ઉજાગરો છે બરાબર, મને વધારે હેરાન ના કર, એટલે ચૂપચાપ તું અહીંથી નીકળી જા. હેટ ઉપર.
અને નહીં જવું તો પોપટ તારા લીધે મને ગોળીઓ વાજી. મારા બધા ભડા છે તે ખોલાઈને ખાય.
અલ્યા અલ્યા મારી થાપ તું નહીં ખમી ગઈ.
માર પેટી
પેટી હળી થાપ, તું નીકળી અહીંથી હેટ.
નહીં નીકળું લે.
અલ્યા તું જતો રહે કે મને ઊંઘવા દે કે મજા નહીં આવે.
અરે પણ ઊંચકી સોટકી જા.
ઓ ભાઈ મારી વાત, મારા ફ્રેન્ડ.
ઓય ઉભો રે, આટલા વાત ના થાય, મોસમ બેસીને વાત કર.
હે
આય આય ઉભો રે,
અલ્યા મારો મોબાઈલ, મારો મોબાઈલ.
બેસ. ઓય બેસ બકા.
ઓ ભાઈ, તન હું શાંતિથી સમજાવું છું.
હા આ તો લાય.
અલ્યા શાંતિ રાજકી.
એ નેચા અવાજે વાત કર.
જો મારા ફ્રેન્ડ દેવ બહુ ખતરનાક છે બરાબર, એ મારું માનતું નહીં, એટલે તું હજી જતો રહે. કજ્જાક થઈને તને એનું વેટા હે તો મારો ભાઈ તને નહીં બચાઈ કે.
હવે પોપટ તું મારી વાત હોભળ, તું દિવાળીમાં દેવ વચ્ચે ના લાય ને તને તારો બાય નહીં બચાવે. હા
આહા, અલ્યા વાનું શું કરવું મારે? આ તો જુઓ બરોબર નો સોટ્યો છે. જો કજ્જાક થઈને હું એકણ ઊંઘી ગયો છું અને આરો સાદી પે ટેટો ફોડીને જતો રહે તો મારા રોમ તો વૈકણ ને વૈકણ રમી જાય અને આખા ગામની દિવાળી બગડશે. વાલો વાળ કરું. એ
પોતા પોપટ,
હવે વાપર મારી વાત. હવે મારા મગજનો પારો હથેર જતો રહ્યો છે બરાબર. ચૂપ.
અરે તું અધેર જતો રહે હમણે.
એ એ અલ્યા મોસા ના કે.
કઈની વાતનું?
ઓ ભાઈ, જો ઓ ભાઈ, એ ભગવાન, કોક રસ્તો બતાવો મને. એ ઓ ભાઈ, મારી વાત સાંભળ ગઈ?
હા બોલકી પણ એટલે શાંતિ રાખ કે માર જોડે ટાઈમ નહીં તારી વાત હોભળવાનો.
અલ્યા ઉપર થા. અરે તાર માહો ભડા છે કેટલા લાયા તને ખબર છે?
ઓય હા
હે અલ્યા તાર માહો પેલો ડાબડી મોઢા ભૂમતારજી આવડી મોટી થેલી ભરીને.
ચિયો માં કેટલા ફેરથી
અલ્યા તને આલે નહીં?
આટલા જ આલે તો મન તો
અલ્યા તારી તો તો તને બકૈયા. હેડ હું અલાવ રાવ, હેડ હેડ.
ખાજો માની શોગન
અલ્યા સોગન ના ખવાય ઓમો.
તો તમારે વહુની શોગન ખોજો, ન કઈ હું ના માનું. લ્યો અમાર નહીં આબુ.
અલ્યા તારી આ તો અમે જતી રહેલી છે. અલ્યા માર વહુની સોગન.
શોગન ખાધા?
ઓવે માર વહુની સોગન ભાઈ.
હા તો હેડ.
એ આટું આ શું છે?
હે આજે છે ને એક લોકેટ જેવો અવાજ આવે હોવાનો.
હા ફોડજો.
હોય જાઓ તમે ફોડો આજુ તમે
ઓમ ઓમ પકડવાનું ફૂટશે જ ને.
એમ ના ફૂટે ના ફૂટે. હા જો આ દિવાળી
હા
મારા જુએ કરાઈ મને દિવાળી. હા જો
દીવાન ના હોય.
આ મારા ભાણિયો ભાણિયા હોય ભાણિયા
લે લે ઉભે.
ભાઈ ભાઈ આટું
ઉભા રહો કે ભાણિયા એમ ના કરાય.
એટલે બાળી જશે.
તારી વાયકર શું નાટક હેડી નથી લે.
આટું હા હરીજી હરીજી ભાઈ ભાઈ એ વાલાવ
આવો કોના કોણ કોના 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 કોના
એ અલ્યા નાખો નાખો એકોરા નાખો કે મારી વાત હોભળો કે વાયકર હું શું કહેવા આવ્યો છું?
હું હું
આ વાને સંભાળી નાખો કે લ્યા.
શું કર્યું?
અરે ભાઈ એ તો ભડાચા ફોડવા જો છે કે?
અલ્યા હું ઊંઝો તો મારા મોસા નેચે આઈને ભડાચો ફોડ્યો ને.
આ મારા ભણિયાને છે ને દિવાળી કરવાની ટેવ છે એટલે
અલ્યા દિવાળી કરવાની ટેવ નહીં, ઊંધા કરવાની ટેવ છે.
શું કર્યું?
આ આ ભેટ તું ચો જો તો?
હા વાહમાં ફોડવા.
એટલે વાહમાં મેલ્યો તો કે ચોકમાં મેલ્યો તો?
એટલે રસ્તામાં રસ્તામાં ફોડતો તો.
છો જો પણ છો જો ચિંતા કરશો ને તમે.
પેલી વાત તો કે હું વાહમાં નતો ફોડતો યાર, હોભળકી વાત.
હા બોલ બોલ બોલ.
રસ્તામાં ફોડતો તો કાકા.
હાચું હાચું, શાંતિ રાખ.
પાણીયું
હવે ભૂપતજી મારી વાત આપણે, તમે મહેમાન છો, મારે તમને વધારે ના બોલાય.
હા હા,
ઈ કણ હું ઊંઝો તો આ તો પેલા નેના ભળા છે તો બરાબર, કદાચ જઈને મોટો પેલો ટેટો મારી સાથી પર રાશી નો ફોડ્યો તો મારી શું હાલત થોત લે.
આ તે શું હતો છે? મારે ભાણિયો છે.
ફૂમતા કા ઘડી વાર ચૂપ થઈ જાજો હો, ખરેખર મગજ ઠકાણે નહીં મારે.
હે હે મગજ ઠકણ આવે ને તો કાઢી નાખી દો.
ઓવે
બંધ થાક. હા મોરા.
શું છે? પાણિયા પાણિયા
સાથી બોમ્બ ફોડું કાકા. હવે હજુ તો તોય મેં ફોડ્યો નહીં તોય મારું નામ આલ્યું.
આ જકા મારો પાણિયો.
એ ભૂપતજી, આ તમે આ કંગાલના ઘેર શું કરવા આવો છો લે? આ ભિખારીના ઘેર શું કરવા આવો છો?
શું બંધ થઈ જાવ? કાર્ય વાત કરી છે આ મહેમાન જીવા કન ખબર નહીં પડતી આપણું કાઢી છે.
એ એ બે જણાનો હાથ જોડું છું, શાંતિ રાખો. આટો હું શું કહું છું ખબર છે?
હે ના તું ના
હવે હું મારા ઘેર જતો રહું. ઓ આપણો મારી વાત, હું અહીં રહ્યો ને તો આ ગોડો દિવાળી બગાડશે.
એમ ન્યા તું આ કાર્ય એટલે શું લાયો? હે વાત કરો છો તે?
અરે
ફૂમતા કાકા બધી વાત કહી જાય હો, બધી વાત કહી જાય.
હે શું
અરે કશું હરીભાઈ કશું કહેવું નહીં, મારી વાત સાંભળો તમે. હું હવે મારા ઘેર જાઉં છું અને એ વતીની હું માફી માંગુ છું કે એને તમને હેરાન કર્યા. બસ.
ભૂપતજી હવે તમને કહી દઉં, આ સાપરાનું તમને ડોહોઈ શું કીધું કેજો મને?
હા હા, મેં તો કે મારા સાપરો અહીંથી કાઢી મેલ્યો છે અને અહીંયા રહું છું ને એવું બધું.
કને કાઢી મેલ્યો એમ ભૈયા?
ઈયન ભાઈએ. હા હા.
હવે સાચી વાત કહું તમને, આ ઘર ઉપર આ ડોહાઈ લોન લીધી.
હરીભાઈ હરીભાઈ હરીભાઈ, એ તું શાંતિ રાખ.
મારો પાણ્યું પાણ્યું પાણ્યું.
હરીભાઈ શું કહેતા હતા ફેરથી કહેજો.
વાપરો હવે આખી વાત. આ ઘર ઉપર આ ડોહાએ ત્રણ લાખની લોન લીધી હતી બરાબર, એ લોન આ ડોહા ના ભરી ગયો એટલે લોન વાળાને આ ઘર લઈ લીધું છે. ત્યાં હું વૈકન રાસા મરેલો.
દાબડી મોઢા, તારા મોઢામાં બોમ્બ ફોડું. તું ચમ મને જૂઠું બોલ્યો હે? હા
આહા હવે મજા આવી.
ઓ પણ મારી વાત, તારા ભિખારી રૂપિયા જોતા તા, મારા જોડે ભીખમાં માંગવા તા, હું આલ દો. તાર જૂઠું ચો બોલવાનું આવતું તું હે?
આ તો મારી મજબૂરી હતી. હવે હું દુઃખમાં હતો એટલે.
અભિક, પેલા ભડાચાના બે ઠેલા લઈ રે, પેલું ધોતી પાછું લઈ રે. હેડ આપણા ઘેર લઈ રે બધું ઘેર,
યા તારી આ કાર્ય તો મારું બધું વાકણ આવીને બધો ખાલ પકડાયો.
જલ્દી હેડ. એ ઓફર ડાબડી મુઠા, હું તારા અહીંયા આવ્યો તો દિવાળી કરવા, પણ તે મારી દિવાળી બગાડી.
હટ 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 વાસી વાત કરે છે તે નવાઈ નો આવ્યો છે. હટ, ના કરવાથી શું કરવા આવ્યો તો હોમેથી?
તારે કઈનો હોય રોતો તો હરીભાઈ તમે નહીં મોનો, આવડા આવડા વહુ પાડતો તો હોય, મારા જોડે કોઈ નહીં, વાણ નહીં, મારી હાહુ વાહણ લઈ જઈ. અરે લઈ જ જાય કે
મારી હતી નથી, હતી નથી આઢુલા, મારી હતી નથી. હટ, ના કર, ના કર, છોડ મને. આ નવાઈની હતી લાવ્યો છે, આ નવાઈનું બકરું લાવ્યો છે, તે વચારવા ઊભું આવ્યું છે. હટ વાસી, ના કર, હટ
બકરું લાયો કે બકરી લાયો, મારે હવે ઊંઘવાનો જબ્બર મેળાઈ જાહે.
હટ, ના કર, વાત કરી છે તે.
હેડે લાવ લાય મેલ દે હોય.
અને વાભળા તું તું એમ કહેતો હતો કે હું એકન દિવાળી કરવા આવ્યો અને તે દિવાળી બગાડી એમ. મેં દિવાળી નહીં બગાડી, વાભળ મારી વાત. આ ગોડે બગાડી છે દિવાળી એકન. હવે અરે ના કર, છોડ મને. કોઈ મિલ, કોઈ મિલ, કોઈ મિલ, કોઈ મિલ બકરાના એટલે દોડે.
હમ પાડ્યું છે તે
હવે હટ, ના કર, છોડ મને.
ભિખારી.
હટ, લુખા લુખા જો અહીંયા હાથ કહું છે ને, મેં થૂકતા હું તેરી સુરત પે થૂક કરી દિખાઉ. અલા બાપા રે યાર,
શું છે? હા, અલ્યા એ તો પેલા મહેમાન ઉભા હતા એટલે મેં તારી મર્યાદા રાખી, નકે ભૂકા કાઢી નાખો તારા. હા
સારું કર્યું જાણી એ તમે મારી આપણું ના કાઢે, તમે સારું કર્યું. હવે તમે તાર મન મારો એટલો મારો, બરાબર છે?
એ ડોહા, અલ્યા તારામાં રત્તી ભર આબરૂ હોય ને તો ખરેખર ઢોકળી પોણી લઈને મરી જાય. મરે શાને આવી જિંદગી જીવી છે તું?
તું મરકી ચોક જઈને વાત કરી છે તે હું શું કરવા મારું? મને તો મારું જીવન પ્યારું છે.
તું મારી માર ની ખમી કે હમણાં ખરેખર માથું ફોડી નાખ્યો.
મારી નાખ, મરવા બેઠો છું, મારી નાખ, લે આ છોડ, લે વાત કરી છે, મારી નાખ, લે મરવા બેઠો છું મને, લે.
બાબા, માર કાકો મને મરતા મરતા કહેતા જ્યાં છે કે બેટા હરી, જીવનમાં કદી મરેલા મારતા ના, નકી પાપના ભાગીદાર થાહો. એટલે તને જાતો કર્યો જા.
હટ હટ.
હા, મારું પોંથો પાટણ. હા.